પૌંઆ ઉપમા, મસાલા પૌંઆ. સંપૂર્ણ રેસીપી. સામગ્રી બે વ્યક્તિ માટે. સામગ્રી માત્રા: જાડા પૌંઆ 1 કપ, 200 ગ્રામ. તેલ 2 ટેબલસ્પૂન, રાઈ અડધું ચમચી, કડી પત્તા 6થી 8 પાન, બારીક કાપેલા કાંદા એક મોટા કદનો, હળદર પાવડર પા ચમચી, મીઠું સ્વાદ મુજબ, લીલા મરચાં ઝીણા 1થી 2 ઈચ્છા મુજબ, ખાંડ અડધું ચમચી વૈકલ્પિક, લીંબુનો રસ 1 ચમચી, કોથમીર 2 ટેબલસ્પૂન બારીક કાપી, શેકેલા મગફળી 2 ટેબલસ્પૂન ઈચ્છા મુજબ. Dash dash dash. બનાવવાની રીત સ્ટેપ બાય સ્ટેપ. સ્ટેપ 1, પૌંઆ તૈયારી. 1. પૌંઆને 1થી 2 વખત પાણીથી ધોઈ લો અને 5 મિનિટ માટે ઠાળવા દો. 2. તેને હલકા હાથે ચાળી લો જેથી તણાવ નહીં આવે. 3. હવે તેમાં હળદર, મીઠું અને ખાંડ, જો પસંદ હોય તો, ઉમેરો અને હળવો મિક્સ કરો. સ્ટેપ 2, વઘાર બનાવો. 1. કડાઈમાં તેલ ગરમ કરો. 2. તેમાં રાઈ, પછી કઢી પત્તા અને લીલા મરચાં ઉમેરો. 3. હવે બારીક કાપેલા કાંદા ઉમેરો અને થોડા સોનેરી થાય ત્યાં સુધી સાંતળો. સ્ટેપ 3, પૌંઆ ઉમેરો. 1. હવે તૈયાર પૌંઆ વઘારમાં ઉમેરો. 2. હળવે હાથે મિક્સ કરો જેથી પૌંઆ મેસ ન થાય. 3. 2થી 3 મિનિટ ધીમા તાપે સાંતળો. સ્ટેપ 4, સર્વિંગ. 1. તળેલી મગફળી અને કોથમીર ઉમેરો. 2. ઉપરથી લીંબુનો રસ નચોવી સર્વ કરો. Dash dash dash. Extra tips: પૌંઆ ધોઈને 10 વત્તા મિનિટ સુધી ના મૂકવો, નહીં તો તે ખૂબ જ ગીળા થઈ જાય. જો બાળકો માટે બનાવતા હો તો મરચાં ઓછા કરો અને મગફળી ફેંકી દો. શેકેલા તલ અથવા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવાથી વધુ પૌષ્ટિક બનશે.